સમાચાર.
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ અખંડ ભારતના નિર્માણમાં મહારાજા કૃષ્ણકુમારસિંહના અભૂતપૂર્વ યોગદાનને યાદ કર્યું. ભાવનગરમાં ભાજપના નવા કાર્યાલયનો શુભારંભ. શિક્ષણ વિભાગે રાજ્યમાં નવી 6 ડીઈઓ કચેરીને મંજૂરી આપી. રાજ્યમાં ગત 24 કલાકમાં વિવિધ અકસ્માતમાં 5 લોકોના મોત. સુરતમાં મહિલાઓ માટે રાજ્યની પહેલી ગુલાબી રંગની બીઆરટીએસ બસનો પ્રારંભ અને રાજ્યમાં આગામી 3 દિવસમાં ઠંડી વધવાની હવામાન ખાતાની આગાહી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah એ કહ્યું, મહારાજા કૃષ્ણકુમાર સિંહના અભૂતપૂર્વ યોગદાનને કારણે આજે અખંડ ભારતનું નિર્માણ થયું છે. ભાવનગરમાં ભાજપના જિલ્લા કાર્યાલય ભાવકમલમનું લોકાર્પણ અને જિલ્લા તથા મહાનગર દ્વારા આયોજિત કાર્યકર્તા અભિવાદન સમારોહને સંબોધતા શ્રી શાહે આ વાત કહી.
જ્યારે દેશ આઝાદ થયો, અંગ્રેજોએ જતા જતા અંતિમ ષડયંત્ર કર્યું, દેશને 550થી વધુ રિયાસતોમાં વહેંચ્યા અને એમને હતું કે આ બધું ભેગું જ નહીં થાય. અને એ વખતે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારજીનો એક પત્ર કાશ્મીરથી કન્યાકુમારી ને દ્વારકાથી કામાખ્યા સુધી વિશાળ ભારતના સૌ રાજા રજવાડાઓ માટે પ્રેરણારૂપ બન્યો અને અખંડ ભારતની રચના.
આ પ્રસંગે શ્રી શાહે ભાવનગર શહેરની સ્વચ્છતાની પણ પ્રશંસા કરી.
હું દેશભરમાં ફરતો હોઉં છું, અનેક શહેરો નાના મોટા જોયા છે, પણ આવી સ્વચ્છતા, આવું લાઈન બંધ વૃક્ષારોપણ, એક બી ખાલો ના પડ્યો હોય એ પ્રમાણેનું વૃક્ષારોપણ, દરેક ચાર રસ્તાને સિમ્બોલિક રૂપે સુંદર બનાવવાનું કામ અને ક્યાંય કચરો આંખે ઉડીને ના વર્ગે એ પ્રકારની સ્વચ્છતા, ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમને મારા હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન.
લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રાજ્યના વિવિધ વિધાનસભા વિસ્તારમાં એકતા યાત્રા યોજાઈ. સાબરકાંઠામાં શિક્ષણમંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ હિંમતનગર ટાવર ચોકથી એકતા યાત્રાનો પ્રારંભ કરાવ્યો. તેમણે કહ્યું, ભગવાન બિરસા મુંડા અને સરદાર વલ્લભભાઈ પટેલ 150મી જન્મજયંતિ તથા રાષ્ટ્રીય ગીતની રચનાની 150 વર્ષ પૂર્ણ થતાં આ વર્ષ ઐતિહાસિક ત્રિવેણી સંગમનું વર્ષ છે. સુરેન્દ્રનગરના ધાંગધ્રા ખાતે મોટા અંકેવાડિયાથી નારીચણા સુધી પદયાત્રા યોજાઈ, જેમાં સાંસદ ચંદુભાઈ શિહોરાએ એકતા યાત્રાના મહત્વ પર પ્રકાશ પાડ્યો.
આ પદયાત્રામાં ખાસ કરીને નવયુવાનોએ બહુ જ રસપૂર્વક ભાગ લઈ અને સમગ્ર પદયાત્રા દરમિયાન સરદારની આખા વિસ્તારને ઝાંખી થાય એ રીતની પદયાત્રા કરેલી છે. અને નારીચાણા મુકામે પદયાત્રાનું સમાપન થયું ત્યારે આ પદયાત્રા નિમિત્તે નારીચાણા મુકામે મોટી સંખ્યામાં લોકો આ પદયાત્રામાં સામેલ થઈ અને સરદાર સાહેબને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવાનો આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ કર્યો છે.
પાટણના સિદ્ધપુર વિધાનસભા વિસ્તારમાં સિદ્ધપુરથી ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટી સુધી તો કચ્છના અંજાર વિધાનસભા વિસ્તારમાં નાની નાગલપરથી અંજાર નગરગૃહ સુધી પદયાત્રા યોજાઈ. ભરૂચના વાગરા વિધાનસભા મતવિસ્તારમાં શુક્લતીર્થથી ઝનોર ગામ સુધી, સુરતના મહુવા વિધાનસભા વિસ્તારમાં કાછલ મહાવિદ્યાલયથી વાસ્કુઈ સર્કલ સુધી 8 કિલોમીટરની એકતા પદયાત્રા યોજાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દમણ સેલવાસમાં એકતા યાત્રા યોજાઈ. શિક્ષણ વિભાગે રાજ્યમાં નવી 6 જિલ્લા શિક્ષણાધિકારી ડીઈઓ કચેરીને મંજૂરી આપી છે. મળતી માહિતી મુજબ સુરત, રાજકોટ, ગાંધીનગર અને વડોદરામાં ગ્રામ્ય ડીઈઓ કચેરી બનશે, જ્યારે Ahmedabad શહેર ડીઈઓને પૂર્વ અને પશ્ચિમ એમ બે વિભાગમાં વિભાજિત કરાશે. ઉપરાંત કચ્છમાં અંજાર પૂર્વ અને કચ્છ ભુજમાં પશ્ચિમ ડીઈઓ કચેરીને મંજૂરી અપાઈ છે. વર્તમાન ડીઈઓ કચેરીઓમાં કામના ભારણને કારણે ઘણા દસ્તાવેજ પડતર રહેતા હતા, તેથી શાળા સંચાલક મંડળે શિક્ષણ વિભાગમાં આ માટે રજૂઆત કરતા વિભાગે નવી ડીઈઓ કચેરીને મંજૂરી આપી છે. બિહારમાં આજે નીતિશકુમારે 10મી વખત મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. પટનાના ગાંધી મેદાનમાં યોજાયેલા તેમના શપથગ્રહણ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભારતે સંયુક્ત આરબ અમીરાત યુએઈના નાગરિકો માટે વિઝા ઓન અરાઇવલ એટલે કે વિમાન મથકે પહોંચતા જ વિઝા મળી જાય તેવી સુવિધાનું વિસ્તરણ કર્યું છે. Ahmedabad સહિત કોચ્ચી અને કાલિકટ વિમાન મથક પર પણ હવે આ સુવિધા ઉપલબ્ધ થશે. નવી દિલ્હી, મુંબઈ, કોલકાતા, ચેન્નઈ, બેંગલુરુ અને હૈદરાબાદ વિમાન મથક પર પહેલાથી જ આ સુવિધા ઉપલબ્ધ છે. યુએઈના નાગરિકોને હવે ભારતના 9 મુખ્ય વિમાન મથક પર વિઝા ઓન અરાઇવલ સુવિધા મળતી થશે. જોકે જેમણે પહેલા ભારતીય ઈ વિઝા અથવા નિયમિત દસ્તાવેજી વિઝા મળ્યો હોય તેવા નાગરિકોને જ આ સુવિધાનો લાભ મળશે. રાજ્યમાં ગત 24 કલાકમાં અલગ અલગ અકસ્માતમાં 5 લોકોના મોત થયાના અહેવાલ છે. આ તમામ દુર્ઘટના અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. વલસાડમાં તિથલ ફરવા આવેલા બિલીમોરાના એક દંપતીનું માર્ગ અકસ્માતમાં મોત થયું હતું. અમારા પ્રતિનિધિ નવીન પટેલ જણાવે છે, અજાણ્યા વાહન ચાલક અને દંપતીની મોટરસાયકલ વચ્ચે ટક્કર થતાં આ દુર્ઘટના સર્જાઈ, જેમાં ચાલકનું ઘટના સ્થળે જ્યારે તેમના પત્નીનું સારવાર દરમિયાન મોત થયું છે. તો ઘટનામાં 11 વર્ષની એક બાળકી ઇજાગ્રસ્ત થતાં તેને વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. અગાઉ મોરબીમાં ભરતનગર નજીક ટ્રક અને બાઇક વચ્ચેના અકસ્માતમાં 2 લોકોએ જીવ ગુમાવ્યા, જ્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલો એક યુવક રાજકોટમાં સારવાર હેઠળ છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ રાજમાર્ગ પર કાર અને ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં સુરતના 2 લોકોના મોત થયા છે.
સુરતમાં પાલનપુર જકાતનાકા પાસે સરસ્વતી પાર્ક ટાઉનશીપમાં 3 માળની ઇમારતનો એક ભાગ તૂટી પડ્યાના અહેવાલ છે. અગ્નિશમન દળની ટુકડીએ ઘટના સ્થળે પહોંચી 19 લોકોને બચાવી લીધા છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. રાંદેર ઝોનના નાયબ મુખ્ય અગ્નિશમન અધિકારી એસટી ધોબીએ આ અંગે વધુ માહિતી આપી.
અડાજણ, મોરાભાગલ અને પાલનપુરની ટીમને કોલ આપવામાં આવેલો અને માણસો ફસાયા હોય એવો મેસેજ હોય, હાઇડ્રોલિક પ્લેટફોર્મ તાત્કાલિક મંગાવી લેવામાં આવેલી હતી અને જીબીના વાયર રૂપ નીચે હોય, જેથી હાઇડ્રોલિક પ્લેટફોર્મથી રેસ્ક્યુ શક્ય ન બનતા મેન્યુઅલી લેડર્સ લગાવીને 11 માણસોને ઉતારવામાં આવ્યા છે પાછળના ભાગે અને આગળના ભાગેથી 8 માણસો મળીને ટોટલ 19 માણસને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાજ્ય પોલીસ વડા ડીજીપી વિકાસ સહાયના આદેશ મુજબ પશ્ચિમ કચ્છ પોલીસે 800 આરોપીની યાદી બનાવી અત્યાર સુધીમાં 554 ગુનેગારની તપાસ પૂરી કરી છે. તેમજ 335 આરોપીના ડોઝિયર વિસ્તૃત માહિતી ભરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ડીજીપી વિકાસ સહાયે રાજ્યમાં ગત 30 વર્ષમાં રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિમાં સંડોવાયેલા આરોપીઓની યાદી બનાવી તપાસ અને ચકાસણી કરી ડોઝિયર પત્રક ભરવાની કામગીરી જિલ્લા પોલીસ વડાઓને સોંપી હતી. સુરતમાં મહિલાઓ માટે ગુલાબી રંગની વિશેષ બીઆરટીએસ બસનો પ્રારંભ કરાયો છે. આ રાજ્યની પહેલી બીઆરટીએસ બસ છે, જેના ચાલક પણ મહિલા છે. આ બસ ઓએનજીસી કોલોનીથી સરથાણા નેચર પાર્ક સુધી દોડશે. 20 મહિના પહેલા મહાનગરપાલિકાએ મહિલા ચાલક સાથે ગુલાબી બસ દોડાવવાની જાહેરાત કરી હતી. મૂળ મધ્યપ્રદેશના ઇન્દોરથી આવેલા આ બસના ચાલક નિશા શર્મા રાજ્યના પહેલા બસ ચાલક બન્યા છે. આ અંગે તેમણે વધુ માહિતી આપી.
बीआरटीएस में मैंने 4 साल बस चलाई है। एक महीने की ट्रेनिंग थी इंदौर में और यहाँ पर भी एक महीने की ट्रेनिंग है। देखिए, हमने भी ट्रैफिक में गाड़ी चलाई है तो मुझे ज्यादा नहीं लगा। बाकी सूरत को समझने में थोड़ा समय लगेगा मुझे। मेरे को 12 नंबर रूट दिया गया है, जो यहाँ पर पिंक बस चलती है। देखिए, महिला ड्राइवर तो ठीक ही ठीक है, महिला अगर किसी क्षेत्र में भी बढ़ती है तो उसमें सभी का सहयोग होना चाहिए।
જૂનાગઢના માંગરોળ ખાતે આજે 19મા વ્હેલ શાર્ક દિવસની ઉજવણી થઈ રહી છે. વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ કહ્યું, સરકાર સ્થાનિક સમુદાય અને માછીમારો સાથે મળી વ્હેલ શાર્કના જતન માટે પ્રયત્નશીલ છે.
gujarat के और खास करके सौराष्ट्र के जो कोस्टल बेल्ट है, वो समंदर में व्हेल शार्क की वहाँ प्रेजेंस है और हमें खुशी है कि पहले हमारा अनुभव ये था कि व्हेल शार्क का कहीं कहीं शिकार होता था, लेकिन लोगों के सहयोग से और खास करके मछुआरे के सहयोग से वन विभाग को सफलता मिली है।
વેલ શાર્કને જાળમાંથી મુક્ત કરાવવાના અભિયાનમાં માછીમારોની સક્રિય ભૂમિકાને કારણે અત્યાર સુધીમાં અંદાજે 1000થી વધુ વેલ શાર્કને સફળતાપૂર્વક બચાવીને દરિયામાં મુક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં આજે બપોરે એક કલાકમાં જુદી જુદી જગ્યાએ બે વખત ધરતીકંપના આંચકાઓ અનુભવાયા. ગાંધીનગરની ભૂકંપ વિજ્ઞાન સંશોધન સંસ્થા દ્વારા મળતી માહિતી મુજબ બપોરે 2:29 આવેલા ધરતીકંપનું કેન્દ્રબિંદુ તાલાળાથી 13 કિલોમીટર દૂર નોંધાયું. રેક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 2.9ની માપવામાં આવી, જ્યારે બપોરે 2:53 આવેલા ધરતીકંપનું કેન્દ્રબિંદુ તાલાળાથી 14 કિલોમીટર દૂર નોંધાયું. અને રાજ્યમાં આગામી 3 દિવસમાં ઠંડીમાં વધારો થવાની આગાહી છે. હવામાન વિભાગની સત્તાવાર યાદી મુજબ આ સમયગાળામાં રાજ્યમાં તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસ ઘટી શકે છે. ત્યારબાદ મોટા કોઈ ફેરફારની શક્યતા નહીવત છે. રાજ્યમાં હાલ શિયાળાનો પ્રારંભ થતાં 11 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું, જ્યારે અમરેલી, રાજકોટ, કેશોદ, ડીસા અને ગાંધીનગરમાં 13 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. આ સિવાય Ahmedabad સહિતના શહેરમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ અખંડ ભારતના નિર્માણમાં મહારાજા કૃષ્ણકુમાર સિંહના અભૂતપૂર્વ યોગદાનને યાદ કર્યું. ભાવનગરમાં ભાજપના નવા કાર્યાલયનો શુભારંભ. શિક્ષણ વિભાગે રાજ્યમાં નવી 6 ડીઈઓ કચેરીને મંજૂરી આપી. રાજ્યમાં ગત 24 કલાકમાં વિવિધ અકસ્માતમાં 5 લોકોના મોત. સુરતમાં મહિલાઓ માટે રાજ્યની પહેલી ગુલાબી રંગની બીઆરટીએસ બસનો પ્રારંભ અને રાજ્યમાં આગામી 3 દિવસમાં ઠંડી વધવાની હવામાન ખાતાની આગાહી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.